આણંદ જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદી ખાસ સુધારણા ઝુંબેશ સરની કામગીરી આણંદ જિલ્લામાં કુલ 1772 બૂથ લેવલ ઓફિસર દ્વારા કરવામાં આવી રહી છે. તારીખ 4 નવેમ્બરથી હાથ ધરાયેલ આ મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લાની તમામ 7 વિધાનસભા મત વિસ્તારમાં કુલ 18,12,327 મતદારોને ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું. હવે આ ફોર્મ પરત મેળવીને એન્યુમરેશન ફોર્મ અપલોડ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. 112 આણંદ વિધાનસભાના મદદનીશ ચૂંટણી અધિકારી ડોક્ટર મયુર પરમારના જણાવ્યા મુજબ, આણંદ વિધાનસભા મત વિસ્તારમાં મેપિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે સમય મર્યાદા પહેલા પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ બીજા તબક્કામાં જે મતદારોના નામ વર્ષ 2002માં મળી આવ્યા નથી તેમને નોટિસ આપીને તેમનો પક્ષ રજૂ કરવાની તક આપવામાં આવશે. ત્યારબાદ તેઓના ફોર્મ સંબંધી નિર્ણય લેવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. હજુ પણ 14,426 મતદારોએ પોતાના ફોર્મ બીએલઓને પરત આપ્યા નથી, જે વહેલી તકે જમા કરાવવા અનુરોધ કરવામાં આવ્યો છે અને કાયમી શિફ્ટ થયેલા હોય તેવા મતદારોએ ફોર્મ નંબર 8 ભરવું જરૂરી છે તેમ તેમણે જણાવ્યું હતું. આ ઉપરાંત તારીખ 1/1/2026ના રોજ 18 વર્ષ પૂર્ણ થતા હોય તેવા મતદારો ફોર્મ નંબર 6 ભરી શકશે, જેથી તેઓનું નામ મતદાર યાદીમાં આવી શકશે.
આપણે સૌ જાણીએ છીએ તેવી રીતે હાલ આણંદ જિલ્લામાં પૂરજોશમાં SIRની કામગીરી ચાલી રહી છે. તમામ બીએલઓ મિત્રો, સુપરવાઇઝર્સ તથા વહીવટીતંત્ર સમગ્રતઃ SIRની કામગીરીમાં જોડાયેલું છે. આણંદ જિલ્લાના કુલ 18,12,327 વોટર્સ છે, તેમાંથી 96% વોટર્સની ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આણંદ વિધાનસભા 112ની વાત કરું તો કુલ 97% વોટર્સની ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. હાલ આણંદ વિધાનસભાના 298 બીએલઓ બેસી અને તમામ મતદારોની મેપિંગની પ્રક્રિયામાં કામ કાર્યરત છે. 11 તારીખ સુધી આ પ્રક્રિયાનો તબક્કો ચાલનાર છે. ત્યારબાદ જે મતદાતાઓનું મેપિંગ થયેલ નથી તેઓને પુરાવા રજૂ કરેથી તેઓની સુનાવણી હાથ ધરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.